અમદાવાદનો વ્હાઇટ ટોપિંગ રોડ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે, કારણ કે ફરી એકવાર આ વ્હાઇટ ટોપિંગ રોડને ખોદવાની ફરજ પડી છે. જી હા, જ્યાં જ્યાં પણ આ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવે છે ત્યારબાદ તેને ખોદી કાઢવામાં આવે છે. હવે જોધપુર શ્રદ્ધા સ્કૂલ વિસ્તારના રોડને ખોદવો પડ્યો છે. નવા જ બનેલા વ્હાઇટ ટોપિંગ રોડને ખોદવામાં આવતા વિવાદ પણ સર્જાઈ રહ્યો છે. રોડ નીચે દબાઈ ગયેલા ડ્રેનેજના મેઇન હોલને શોધવા માટે તેમાં ડ્રિલિંગ કરવામાં આવ્યું છે. વ્હાઇટ ટોપિંગ રોડ ખોદવો નહીં પડે તેવા પહેલા તો દાવા કરાયા હતા, પરંતુ આ પહેલા પણ અગાઉ ગુરુકુળ બાપુનગરમાં રોડ બનાવ્યા બાદ તેને ખોદવામાં આવ્યો હતો. બીજી તરફ કોન્ટ્રાક્ટરે કામ દરમિયાન મોટા પથ્થરો રોડની વચ્ચે મૂકી રાખ્યા છે અને રોડ પરથી પસાર થતા વાહનોને હાલ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
કરોડોના ખર્ચે બની રહેલો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો બહુ જ ચર્ચિત વ્હાઇટ ટોપિંગ રોડ, જી હા, ફરી એકવાર આ જ વ્હાઇટ ટોપિંગ રોડ વિવાદમાં આવ્યો છે અને હવે સ્થળ સામે આવ્યું છે જોધપુર વિસ્તારમાં. ભૂતકાળમાં ગુરુકુલ રોડ, તે બાદ બાપુનગરમાં જે પ્રમાણે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા બાદ ખોદકામ કરવામાં આવ્યું હતું, ક્યાંક આવો જ નજારો હવે જોધપુર વિસ્તારની શ્રદ્ધા સ્કૂલ છે ત્યાં જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં લેયર ઉપર લેયર બનાવવામાં આવ્યું છે. વ્હાઇટ ટોપિંગ રોડનો આરસીસીનું જે સ્ટ્રક્ચર છે તે પણ તૈયાર કરી દેવામાં આવ્યું હતું અને હવે તંત્રને યાદ આવ્યું કે નીચે મેઇન હોલ એટલે કે ડ્રેનેજ લાઇન પસાર થાય છે. કોન્ટ્રાક્ટરની પણ મોટી બેદરકારી કહી શકાય કે આટલું મોટું કામ કરી નાખ્યું. જે પ્રમાણેના દાવા શાસકોને તંત્ર કરતું હતું કે એકવાર વ્હાઇટ ટોપિંગ રોડ બની ગયા બાદ કોઈ પણ પ્રકારનું યુટિલિટી માટેનું ખોદકામ કરવાની જરૂર નહીં પડે, પરંતુ અહીંયાના જે દ્રશ્યો છે તેના પરથી આપ જોઈ શકો છો કે કેટલી મોટી બેદરકારી છે. આખો રોડ બની ગયો તે બાદ નીચે જે મેન હોલ છે તેને શોધવા માટે આ ખોદકામ કરવામાં આવ્યું છે. એટલે ભાજપના શાસકોના જે દાવા હતા વ્હાઇટ ટોપિંગ રોડની સફળતાને લઈને ફરી એકવાર તેની સામે હાલ પ્રશ્ન સર્જાયો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.